નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 એપ્રિલ 2024ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6711 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર ઊંચા માર્કેટ યાર્ડમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. સાથે જ તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આવક ઘટવાને કારણે ઊંચા માર્કેટ યાર્ડમાં 200 રૂપિયાનો વધારો થઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3650થી 4390 રૂપિયા, હળવદ 4001થી 4381 રૂપિયા, મોરબી 3850થી 4250 રૂપિયા, પાટડી 3800થી 4431 રૂપિયા, બોટાદ 2765થી 4335 રૂપિયા, જસદણ 3800થી 4325 રૂપિયા, ગોંડલ 3601થી 4531 રૂપિયા, વાંકાનેર 3700થી 4695 રૂપિયા, જેતપુર 3850થી 4246 રૂપિયા, ઊંઝા 3420થી 6711 રૂપિયા, થરાદ 3800થી 4681 રૂપિયા, પાટણ 3700થી 4450 રૂપિયા, હારીજ 3950થી 4550 રૂપિયા, થરા 3500થી 4952 રૂપિયા, નેનાવા 3000થી 4325 રૂપિયા, વારાહી 4000થી 4612 રૂપિયા, દિયોદર 3900થી 4510 રૂપિયા, રાધનપુર 4000થી 4760 રૂપિયા, રાપર 2951થી 4311 રૂપિયા, અંજાર 3100થી 4200 રૂપિયા, ભચાઉ 4000થી 4165 રૂપિયા, જામનગર 2500થી 4750 રૂપિયા, ભાવનગર 3392થી 3741 રૂપિયા, પોરબંદર 3200થી 4175 રૂપિયા, અમરેલી 2860 રૂપિયાથી 4350 રૂપિયા, ધ્રાંગધ્રા 3846થી 4345 રૂપિયા, સાવરકુંડલા 3701થી 4304 રૂપિયા, ડીસા 3500થી 4300 રૂપિયા, સમી 3800થી 4300 રૂપિયા, ધાનેરા 3911થી 4300 રૂપિયા, લાખાણી 4000થી 4146 રૂપિયા, શિહોરી 3750થી 4205 રૂપિયા, ભાંભર 3800થી 4561 રૂપિયા, પાઠાવાડા 3600થી 3711 રૂપિયા, પાલનપુર 4450થી 4450 રૂપિયા, કડી 3481થી 5000 રૂપિયા, ધ્રોલ 3470થી 4175 રૂપિયા, મહેસાણા 3100થી 3100 રૂપિયા, કાલાવડ 4000થી 4325 રૂપિયા, બાબરા 3965થી 4225 રૂપિયા, જુનાગઢ 3800થી 4329 રૂપિયા, વિરમગામ 3451થી 4220 રૂપિયા, ખાંભા 2800થી 4250 રૂપિયા, તળાજા 2810થી 3740 રૂપિયા, જામખંભાળિયા 3840થી 4290 રૂપિયા, વાવ 4500થી 5000 રૂપિયા, વિસાવદર 3400થી 3706 રૂપિયા, પાલીતાણા 3000થી 4100 રૂપિયા, માંડલ 4001થી 4570 રૂપિયા, દશાડા પાટડી 3400થી 4560 રૂપિયા, મહુવા 3000થી 4400 રૂપિયા, રાજુલા 3560થી 4230 રૂપિયા, ઉપલેટા 3900થી 4610 રૂપિયા અને ધોરાજી 4000થી 4400 રૂપિયા.